આરએમ એમએચ ડબલ્યુમાં અભ્યાસ કરતા પહેલાં વર્ષના વિદ્યાર્થીઓને રૂરલ એક્સપોઝર વર્ક ગ્રુપ લિવિંગ વગેરેનું કૌશલ્ય આપવામાં આવે છે આ વર્ષે ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક તરફથી પ્રોફેસર અને ફેકલ્ટી કેમ્પ કોઓર્ડિનેટર સમિના પઠાણ અને ડોક્ટર કવિતા સિંધવના માર્ગદર્શન હેઠળ જુનિયર એમએચઆરએમના વિદ્યાર્થીઓએ ક્ષિતિજ નામે રૂરલ કેમ્પમાં નેત્રંગ તાલુકાના વિવિધ ગામોમાં જઈને સોશિયો ઇકોનોમી જેવા મુદ્દાને લઈને સર્વે કરવામાં આવ્યો છે સાથે જ નેત્રંગ વન વિભાગ કચેરી ખાતે વિદ્યાર્થીઓએ વિવિધ મુદ્દાઓ જેમ કે પર્યાવરણની સુરક્ષા બેટી બચાવો બેટી પઢાઓ મતદાતા અધિકાર જેવા મુદ્દાઓ પર નાટ્ય રૂપાંતરથી ઉપસ્થિત સ્થાનિકો અને વિદ્યાર્થીનીઓને જાગૃત કર્યા હતા આ રૂરલ કેમ્પ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસથી તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ સુધી ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક દ્વારા હાથ ધરવામાં આવેલ છે આ પ્રસંગે નેત્રન પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ ગોહિલ યુવા આગેવાન બ્રિજેશ કુમાર પટેલ પૂર્વ સરપંચ બાલુભાઈ વસાવા શ્રીમતી ભક્ત હાઈસ્કૂલના આચાર્ય સુપરવાઇઝર પ્રમોદસિંહ ગોહિલ તેમજ ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના અને ફેકલ્ટી કેમ્પ કોઓર્ડિનેટર સમીના પઠાણ અને ડોક્ટર કવિતા સિંધવ સ્થાનિકો તથા પ્રાથમિક કન્યા અને કુમાર શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો ફેકિટી ઓફ સોશિયલ વર્ક વર્કથી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાંથી માસ્ટર્સ ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ એટલે કે એમએચઆરએમ બે હજાર ત્રેવીસ અને પચીસ એકેડેમિક યરના ટોટલ ફોર્ટી નાઇન ઓગણપચાસ વિદ્યાર્થીઓ અત્યારે રૂરલ કેમ્પમાં આવ્યા છે નેત્રંગમાં એ કે આર એસ સંસ્થાના સહયોગથી અમે લોકો નેત્રંગ અને એની આજુબાજુના જેટલો પણ ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં એ લોકો અલગ અલગ મુદ્દાઓ પર એટલે કે જેમ કે બેટી બચાવો બેટી પઢાવો આંદોલન છે મતદાન કાર્યક્રમ છે કે જેમાં હન્ડ્રેડ પર્સન્ટેજ મતદાન અઢાર વર્ષ કે એનાથી વધારે વર્ષના યુવાનો અને યુવતીઓ જોડાય મતદાન કાર્યક્રમમાં એના સિવાય જળ સંરક્ષણ છે માટીનું સંરક્ષણ છે અલગ અલગ જે કુદરતી પદ્ધતિઓ છે ખેતી માટે તો આ બધા અનેક મુદ્દાઓ સાથે અમારા વિદ્યાર્થીઓ અત્યારે અલગ અલગ ગામડાઓની મુલાકાત લઈને જાગૃતિના કાર્યક્રમ કરી રહ્યા છે અને આમાં ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક ભી મહારાજા સહજીરાવ યુનિવર્સિટીનો અને એ કે આર એસ સંસ્થાનો ખૂબ મોટો ફાળો છે જેના લીધે વિદ્યાર્થીઓ છેલ્લા છ મહિનાથી રૂરલ કેમ્પની ગ્રામ્ય શિબિરની તૈયારીઓ કરી રહ્યા હતા અને છેલ્લે અમે લોકો ત્રણ ડિસેમ્બરથી સોરી છે છેલ્લે અમે લોકો અઠ્યાવીસ ડિસેમ્બરથી ત્રણ જાન્યુઆરી સુધી આ કેમ્પ ચલાવીશું જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ જાગૃતિના કાર્યક્રમ તેમજ એ લોકો સર્વે પણ કાર્યક્રમ કરી શકશે